હર મહાદેવ દોસ્તો, તો આપણે હવે આજે બટાકા વાવવાના છે. ટ્રેક્ટર આવી ગયું છે, પ્લેન્ટરમાં બટાકા ભરાઈ ગયા છે. આપણે મોટો ભાઈ ઊભા છે, બધો ભાઈ બધાય. તો હવે આપણે ફાર્મટેકમાં પણ ટ્રેક્ટરમાં બધું ભરાઈ ગયું છે, ખાતર, બટાકા. તો હવે આપણે આ ખેતરમાં, સામેવાળા ખેતરમાં વાવવાનું છે. તો ચલો હવે આપણે ત્યાં જઈને વાવવાનું ચાલુ કરીએ. જોન ડિયર છે, ફોર બાય ફોર ટ્રેક્ટર તમને બતાવી દઈએ. આ ટ્રેક્ટર ઉપર વાવવાનું છે આપણે. હા, તો ચલો હવે આના ઉપર આપણે કમ્પ્લીટ તૈયારી છે. તો ચા પીને અહીંયાથી હવે આપણે જઈશું સામેવાળા ખેતરમાં બટાકા વાવવા. ચલો, four by four tractor John Deere ચેડે ફાર્મટેક. હવે આપણે જઈ ગયા છીએ બટાકા વાવવા માટે. તો ચલો આપણે આવી ગયા ખેતરમાં. હવે તો આ ખેતરમાં બટાકા વાવવાના જ છે. ચલો, રાતે ખેડી નાખ્યું હતું, રાતનું કીધું હતું વાવવાનું, ચાર વાગે આવવાનું હતું, પણ હવે આવ્યું છે સવારમાં. આવી ગયા છે બંને ટ્રેક્ટર. ચલો તો આવી ગયું. તો હવે ચડી આવે છે ટોલું. આપણે આ ટોલું બટાકા ભરીને આવી ગયું છે. તો હવે આપણે કરીશું વાવવાનું ચાલુ. આ ખેતરમાં અંદર આપણે બટાકા વાવવાના છે, બરોબર? ચલો.